સંપત્તિની પાછળ પાગલ બન્યા તો સંપત્તિ મળી, કીર્તિની પાછળ પાગલ બન્યા તો કીર્તિ મળી, રૂપિયાની પાછળ પાગલ બન્યા તો રૂપિયા મળ્યા, તો ભગવાનની પાછળ પાગલ બનીએ તો તો ભગવાન મળે, સો ટકા મળે. બસ એની પાછળ પાગલ બનવાની જરૂર છે. ભક્તિ માર્ગમાં જનારાને સમાજ ગાંડો કે છે. તમે સેવામાં જાઓ, સત્સંગમાં જાઓ, મંદિરમાં જાઓ ને તો સમાજ શું કે છે? આ બધા ગાંડાઓનું ટોળું જાય છે, જો વાંધો નહીં, કહેવા દેજો, હું ગાંડા છો કેતા. ક્યારેક એક ગાંડાને જઈને પૂછજો, તમે આમાં ગાંડા બન્યા તો તમને શું મળ્યું? ભક્તોના જીવન ચરિત્ર કહે છે ને, શું મળ્યું એને? તો ભગવાન મળ્યા. ઈશ્વરની પાછળ પાગલ બનો. પાગલ એની પાછળ બનવાની જરૂર છે. રૂપિયા સંપત્તિ તો ઠીક છે. શ્રીમદ ભાગવતનો જે આધાર, પ્રથમ સ્કંદની કથા, પેલું મંગલાચરણ જે શુદ્ધ પુરાણી કરી રહ્યા છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પેલું મંગલાચરણ શુદ્ધ પુરાણીએ જે કર્યું, સચ્ચિદાનંદ, સત ચિત્ત અને આનંદ. સત્યમાં જો ચિત્ત ભળી જાય તો શું પ્રાપ્ત થાય? આનંદ, આનંદ અને આનંદ.
એ સચ્ચિદાનંદ કોણ? પરમાત્મા. વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ કરનાર, તેનું ભરણ પોષણ કરનાર અને ધ્યાન રાખનાર એ પરમાત્મા. તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના દુઃખમાંથી જે દૂર કરે છે. કયા ત્રણ પ્રકારના દુઃખ? એક દૈહિક દુઃખમાંથી દૂર કરનાર, બીજું પારિવારિક દુઃખમાંથી દૂર કરનાર, અને ત્રીજું ભવિષ્યમાં આવનાર દુઃખોમાંથી દૂર કરનાર તે ભગવાન. એવા ભગવાનને હું એકલો નહીં, પરંતુ અમે બધા જ એ ઈશ્વરને વંદન કરીએ છીએ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ.